રાજ્યમાં 5 દિવસ સુધી ઠંડક રહ્યા બાદ ફરી એકવાર કાળઝાળ ગરમીનો પ્રકોપ શરૂ થયો છે. વલ્લભ વિદ્યાનગરમાં 41.7 ડિગ્રી સૌથી વધુ તાપમાન રહ્યું, હોટેસ્ટ સિટી રહ્યું, તો અમદાવાદમાં તાપમાનનો પારો 40.8 ડિગ્રી નોંધાયો. આ ઉપરાંત અન્ય 7 શહેરોમાં પણ તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર નોંધાયો. હવામાન વિભાગે આગાહી કરી છે કે લોકોને આગામી એક સપ્તાહ ગરમીથી કોઈ રાહત નહીં મળે. આ સમયગાળા દરમિયાન તાપમાનનો પારો સતત ઉંચકાશે તેવા સંકેત અપાયા છે. અમદાવાદમાં 29મી એપ્રિલ સુધીમાં તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર થવાનું હવામાન વિભાગનું અનુમાન છે. તો ગરમીનો પ્રકોપ અનુભવાઈ રહ્યો છે. હજુ એક સપ્તાહ સુધી આકરી ગરમીનો પ્રકોપ અનુભવાશે, હવામાન વિભાગે આગાહી કરી છે. તો જે રીતે સૌથી વધુ તાપમાન નોંધાયું છે, 41.7 ડિગ્રી તાપમાન વલ્લભ વિદ્યાનગરમાં નોંધાયું. અમદાવાદની અંદર 40.8 ડિગ્રી તાપમાન નોંધાયું.